ઐતિહાસિક ભુજના સ્થાપના દિને ભુજીયા ડુંગરથી આખા શહેરમાં દૂધની ધારાવાડી દેવાઈ.
ઐતિહાસિક કચ્છના પાટનગર ભુજનો 477મો સ્થાપના દિવસ વહેલી સવારે ભુજિયા ડુંગર પાસે દૂધની ધારાવડી કરવામાં આવી હતી અને આનો પ્રારંભ સત્યમ સંસ્થાની ટીમે આપ્યો હતો. આ દરમિયાન સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે ભુજનો 477મો સ્થાપના દિવસ ઉજવાયો. આ પ્રસંગે ખીલી પૂજન કરાયું હતું તેમજ ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવતી કેક કપાઈ. ઉપરાંત પાંચ નાકા, છઠ્ઠી બારી અને ચારે રિલોકેશન સાઇટમાં આસોપાલવ તોરણો બંધાયા. આ ઉપરાંત બાળકોને ભુજ દર્શન કરાવાયું તેમજ બાળકો માટે ભુજના દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજવામાં આવી, જેમાં ઇનામો અને બાળકોને અલ્પહારની વ્યવસ્થા ભુજના વેપારી અગ્રણી ભાનુભાઈ મનજી ઠક્કરની સ્મૃતિમાં ભુજ કોઓ બેંકના ચેરમેન અને પૂર્વ નગરસેવક ધીરેનભાઈ ઠક્કર દ્વારા અપાયા હતા. જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન તેમજ અન્ય પ્રવૃત્તિઓ કરવામાં આવ્યું હતું. ભુજ દર્શન માટે ભુજના પૂર્વ નગરપતિ સ્વર્ગસ્થ રસિકભાઈ ઠક્કરની યાદમાં ભુજ દર્શન કરાવવામાં આવ્યું હતું તેમજ બાળકોને મીઠાઈ રામુબેન પટેલ દ્વારા અપાઈ હતી. તેમજ ભુજની સત્યમ સંસ્થાના ઉપક્રમે છેલ્લા કેટલાક વર્ષોથી ભુજનો સ્થાપના દિવસ ઉજવાય છે. તે રીતે આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ જણાવ્યું હતું, ભુજ શહેરના બાળકો માટે ભુજના ઐતિહાસિક દ્રશ્ય દોરવાની સ્પર્ધા યોજાઈ. આ ઉપરાંત પાંચ નાકા અને છઠ્ઠી બારી ચારે રિલોકેશન સાઇટને દૂધની ધારાવડી કરવામાં આવી. ભુજનો ઐતિહાસિક 477મો સ્થાપના દિને વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભુજના 477 સ્થાપના દિને કેક કાપીને તેની ઉજવણી કરવામાં આવી હતી. આ કેકની વ્યવસ્થા ભુજની મેઇન રોડ પર આવેલી પેરિસ બેકરીના સહયોગથી કરવામાં આવી હતી. ભુજના જન્મદિવસના ઘણા વર્ષોથી પેરિસ બેકરી કેકની વ્યવસ્થા કરી આપે છે. આ દરમિયાન ઐતિહાસિક ભુજના સ્થાપના દિન ભુજ શહેરના ભુજિયા ડુંગરેથી આખા શહેરમાં દૂધની ધારાવાડી કરવામાં આવી હતી. વહેલી સવારે ઢોલ અને શરણાઈના નાદ સાથે દરબારગઢમાં સંસ્થાના કાર્યકરો પહોંચ્યા હતા, જ્યાં ખીલી પૂજનમાં જોડાઈ અને દર્શન કર્યા હતા. તેમજ ભુજ શહેરના સ્થાપના દિન પ્રસંગે આજે માઇક સિસ્ટમ સાથે હેપી બર્થડે ભુજના ગીત સાથે આખા ભુજમાં વાહન ફર્યું હતું. આ વાહનની વ્યવસ્થા ભુજના નગરપાલિકાના પૂર્વ નગરસેવક અને ભુજ કોઓ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા કરી આપવામાં આવી હતી. આ સમય દરમિયાન ભુજમાં છેલ્લા કેટલાક સમયથી સત્યમ સંસ્થા દ્વારા શહેરમાં આવેલા દરેક પ્રતિમાઓને હારારોપણ કરાયું હતું. તેમજ આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ભુજના ઐતિહાસિક ચિત્રો દોરવામાં વિજેતા ભુજની દરબારગઢ કન્યા શાળાના બાળકો વિજેતા બન્યા હતા. તેમજ આ ચિત્રના નિર્ણાયક તરીકે ઉર્મીબેન વોરા અને ભૂમિબેન અંતાણીએ સહયોગ આપ્યો હતો.
તેમજ પ્રાગ મહેલમાં આવેલી પ્રાગ મહેલ ત્રીજાની પ્રતિમાને વંદના કરવામાં આવી હતી. દરમિયાન પ્રાગ મહેલ ખાતે ભુજ નગરપાલિકાના અધ્યક્ષ રશ્મિબેન સોલંકી, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને અન્ય મહેમાનો આવી પહોંચતા તેનું ઢોલનાદ અને મુજો ભુજ પાંચો ભુજના નારા વચ્ચે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકેન અંતાણી અને અન્યોએ સ્વાગત કર્યું હતું. ત્યાર પછી તેઓ ખીલ્લી પૂજન કરવા ગયા હતા. સત્યમ સંસ્થા તરફથી યોજાયેલા કાર્યક્રમમાં કુંવર ઇન્દ્રજીત સિંહજી તેમજ દેવપર ઠાકુરના શ્રી કૃતાર્થ સિંહજી તેમજ તેરા ઠાકોર શ્રી મયુરધ્વજ સિંહજી તેમજ તેરા કુમાર હર્ષાદિત્ય સિંહજી તેમજ દેવપર કુમાર મૃત્યુંજય સિંહજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રાગ મહેલના પ્રાંગણમાં આવેલી પ્રાગમલજી ત્રીજાની પ્રતિમાને સૌએ વંદના કરી હતી. દરબાર ગઢ શાળાના પટેલ મિનલબેન મોહનભાઈ તેમજ પટેલ શ્વેતાબેન જગદીશભાઈ તેમજ રજનીકાંતભાઈ ઓઝા, પ્રકાશભાઈ જોશી, અંકિતાબેન ધોકાઈ તેમજ નર્મદાબેન ગામોટ, રામુબેન પટેલ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, ભરતભાઈ સોની વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે ભુજ સ્થાપના દિનમાં ભાગ લેનાર તમામ બાળકોને પ્રાગ મહેલ પણ બતાવવામાં આવ્યું હતું. દૂધ અને બિસ્કિટ પણ આપવામાં આવ્યા હતા. આજના દિને ભુજ શહેરના સ્થાપના દિને દરબારગઢ મુંજો ભુજ પાંજો ભુજના નારા વચ્ચે ગુંજી ઉઠ્યું હતું. આમ આજે ભુજનો 477મો સ્થાપના દિવસ ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા ધામધૂમથી ઉજવાયો હતો. પ્રાગ મહેલની અંદર જ્યાં પ્રથમ ખીલી ખોડાઈ છે ત્યાં સત્યમ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં કુંવર ઇન્દ્રજીતસિંહજીના પ્રમુખ સ્થાને સત્યમ સંસ્થા દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે પણ શુભેચ્છાઓ પાઠવી હતી.
ભુજ શહેરના 477માં જન્મદિને ભુજ શહેરના નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન અને આગામી સમયમાં ભુજના નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ સારી રીતે મળતી રહે એવી શુભેચ્છાઓ. સ્થાપના દિનની ઉજવણી સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીના રાહબરી હેઠળ છેલ્લા ઘણા વર્ષોથી ખૂબ જ સારી રીતે થઈ રહી છે. જુદી જુદી સ્પર્ધાઓના આયોજન કરવામાં આવે છે. તે રીતે આ વખતે પણ જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યા છે, એ જાણીને મને ખુશી થઈ. ભુજ શહેરનો કલ્પનાતીત વિકાસ થયો છે, ખાસ કરીને 2001ના ભૂકંપ પછી. તો એ જે કંઈ વિકાસ થયો છે એ માટે આપણે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજી, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન કેશુભાઈ પટેલ, તે વખતના મંત્રી શ્રી સુરેશભાઈ મહેતા અને હાલના મુખ્યમંત્રી ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, એમના આપણે ખૂબ આભારી છીએ આ જે કંઈ કલ્પનાતીત વિકાસ થયો છે તે માટે. હવે હું એટલું જ ઈચ્છીશ કે ભુજ શહેરના રસ્તાઓ, એમાં જે ખાડાઓ છે એ જો પૂરવામાં આવે, રસ્તાઓ પરના દબાણો દૂર કરવામાં આવે, સાર્વજનિક પાર્કિંગ પ્લોટો ખુલ્લા કરવામાં આવે અને રસ્તાઓ જો ચાલવા લાયક બનાવવામાં આવશે, નંબર 1, અને જે પશુ રખડતા પશુધનથી લોકોના જાનમાલને બચાવવામાં આવશે, નંબર 2, સેનિટેશનની સુવિધાથી લોકોને રોગચાળાથી મુક્ત કરવામાં આવશે, નંબર 3, અને પાણીની સુવિધા, લોકોને સારું પીવાલાયક પાણી વ્યાજબી પ્રમાણમાં નિયમિત રીતે મળી રહે અને બાગ બગીચાઓની રખરખાવ કરવામાં આવશે તો વર્તમાન બોર્ડને ભુજના લોકો હંમેશા યાદ રાખશે. કોઈપણ પ્રકારની ટીકા ટિપ્પણીમાં પડ્યા વગર ભુજ શહેરના નાગરિકોની આટલી અપેક્ષાઓને જો વાચા આપું અસ્થાને નહીં ગણાય. હું ઈચ્છું છું કે વર્તમાન બોર્ડના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારીના ચેરમેનશ્રી અને સભ્યો ભુજની પ્રજાની જે અપેક્ષા છે એમની પાસેથી એ અપેક્ષાઓને જો પૂરી કરશે તો લોકો હંમેશા એમની સેવાઓને યાદ રાખશે.
આજે 477મો જન્મદિવસ છે. ભુજનો જન્મદિવસ 9/12/83થી એટલે કે 435માં જન્મદિનથી ઉજવણી કરવામાં આવે છે. તે રીતે આ ઉજવણી આજે પણ ચાલુ છે. માગસર સુદ પાંચમ 1605માં ભુજની પ્રથમ ખીલી દરબારગઢ ખાતે તે સમયના રાજાશાહી વખતના રાજાઓએ સ્થાપના કરી હતી અને ત્યાર પછી ભુજ નગરપાલિકાના પ્રમુખ એનું સ્થાપનની ખીલી પૂજન કરે છે અને આ દિવસે અનેક કાર્યક્રમો સત્યમ સંસ્થા તરફથી યોજવામાં આવે છે. આજે પણ ભુજની અંદર જ્યાં પ્રથમ ખીલી ખોડાઈ છે એવા દરબારગઢ પ્રાગમહેલની અંદર ખીલી દર્શન પછી ભુજ શહેરના ઐતિહાસિક ચિત્રો દોરવાની સ્પર્ધા, તેના વિજેતાઓના ઇનામો, ભુજ દર્શન તેમજ ભુજના સ્થાનિક અને રાષ્ટ્રીય નેતાઓની પ્રતિમાઓને વંદના, ભુજને દૂધની ધારાવળી જેવા અનેક કાર્યક્રમો આજે ભુજની સત્યમ સંસ્થા તરફથી યોજવામાં આવ્યા છે. આજે વહેલી સવારે 10 વાગે ભુજ નગરપાલિકાના પ્રથમ અધ્યક્ષા રશ્મિબેન સોલંકીના હસ્તે અહીં ખીલી પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ રીતે ભુજનો જન્મદિવસ દબદબાભેર વર્ષોથી ઉજવતો આવ્યા છે અને આજે પણ આ રીતે ઉજવાઈ રહ્યો છે.